અંબાજી ભાદરવી પૂનમના મહામેળાનો રંગ જામ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે અંબાજી તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે આ ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે વહીવટી તંત્ર પણ સજ્જ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ સૌથી મોટી જવાબદારી કે મેળા દરમિયાન ટ્રાફિક ન સર્જાય, અંબાજી સહિત આજુબાજુના વિસ્તારોમાં ટ્રાફિક ન સર્જાય તેની તમામ જવાબદારી બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એવી જાડેજાને આપવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એવી જાડેજાની માર્ગદર્શન હેઠળ તેમની તમામ ટીમો કામ કરી રહી છે. કોઈ જ પણ જગ્યાએ વાહન ચાલકો કે ભક્તોને તકલીફ ન પડે તેવી કામગીરીને લઈ ભક્તોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ પીઆઈ શ્રી એવી જાડેજાની કામગીરીને ભક્તો પણ તેમજ આવનાર વાહન ચાલકો પણ વખાણી રહ્યા છે. ત્યારે પીઆઈ શ્રી એવી જાડેજા દ્વારા પણ વાહન ચાલકોને અપીલ કરવામાં આવી રહી છે કે પોતાનું વાહન પાર્કિંગમાં જ મૂકવું તેમજ જ્યાં સુધી જગ્યા હોય ત્યાં સુધી જ આવવું. ભક્તોને તેમજ પોલીસને તેમજ વાહન ચાલકોને હેરાનગતિ ન થાય તેવી જગ્યાએ વાહન પાર્ક કરવું નહીં. પોતાની ટીમ દિવસ રાત કામ કરી રહી છે. ટ્રાફિક પોલીસ દ્વારા ખભા પર પણ લાઇટ લગાવવામાં આવી છે, તેમજ આવતા જતા વાહન ચાલકોનું સઘન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે જિલ્લા પોલીસ ટ્રાફિક પીઆઈ શ્રી એવી જાડેજાને મોટી જવાબદારી સોંપવામાં આવી છે, તે જવાબદારી ખૂબ જ નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે.